જય બોલાવશું પછી આપણે આગળ જે કેવું છે કેવું, એટલે બધા ઊંચો હાથ કરી નાખો. રામાપીરને માનતા હોય તો બધા ઊંચો હાથ કરી નાખો, ભેળા ભેળા જય બોલવાની છે. બધા રામાપીરથી મોટા હોય તો ઊંચો હાથ ન કરતા, જ્યાં પણ બેઠા ના ત્યાં સુધી. બોલ રામાપીરની, બોલ દ્વારકાધીશની. અને આ રીતે છોકરા આ ચાર મંગળ વર્તાતા હોય, ચાર મંગળની અંદર દાન દેવાનું ટાણું હોય મળવાનું. એટલે ભગવાન આપ્યું હોય, આપણા માતાજી આપ્યું, આપણા ઈષ્ટદેવ આપ્યું, આપણા હોરા પુરાએ આપ્યું હોય, તો છોકરા આ ચાર મંગળની અંદર જે પણ પોગતે અર્પણ કરી અને મંગળ વધાવી લેજો. મારા ક્યાંય પણ એવું બન્યું નથી મંગળ ખાલી જાય અને અહીંથી શરૂઆત પણ ન કરાવી. અને અથવા તો આપણે ગુપ્ત રીતે દાન નથી દેવું, આપણું આપણું નામ દેવું, તમારું નામ પણ બોલશું. કારણ કે કોઈ સગા હોય, કોઈ સંબંધી હોય, કોઈ આડોશી પાડોશી, કોઈ આમંત્રણ માન આપી અને જોવા પધાર્યા હોય તો શાનદાર રૂપી દાન આવ્યું હોય તો ગધેડીને ખબર પડે. અને અથવા કોઈ પણ ધાર્મિક ફરમાઈશો બને ત્યાં સુધી તમે ભેળા મળી અને બધા પૂરી કરશો, પણ જો તમારી મોજ હોય અમારી મોજ. પછી બધો ઘરનો ડાયરો સમજો, ડાયરો સમજાવવાનો ન હોય, જાદુ કહેવાનું ન હોય. પછી બે બે ત્રણ ત્રણ કલાક તમારે આગળ ભાષણ કરીને તમને એમ થાય કે નહીં તો બસો રૂપિયા દીધા જેવું છે નહીં મળવાના. આ જે કાંઈ દાન આવે, જે કાંઈ નાણું આવે, તમારા ગામની શોભા, તમારા વિસ્તારની શોભા, મન મેકીને વરે છે, મન મેકીને દાન દેજો. જે કાંઈ દાન આવે એ લેખે વપરાય છે, અનલેખે નથી જતું મારવાના. અને જો તમારી નજરની સામે જ છે જે છે, આમાં કોઈ પણ નાના નાના છોકરા છે, આમાંથી કોઈ પણ મોટા વડીલ નથી. એટલે મન મેકીને વરે જો, મન મેકીને દાન દેજો જો ભગવાન આપ્યું હોય તો. અગર બેઠા એટલા બધાને ખબર છે કાંઈ લાવ્યા નથી, કાંઈ લઈ જવા નથી. આપણા ગઢિયા પણ હતા, આપણા વડવા પણ હતા, બધું અહીંયા મેલીને ગયા છે, કાંઈ હારે સાચે બાંધી નથી ગયા, અને આપણે પણ સાચે બાંધી નથી જવાનું. તો ભગવાન આપ્યું હોય તો પાંચ આંગળીએ ફૂલદાન કરજો મારવાના.
આવી રીતે માંડવાની માલિકા આ સુવર્ણબેનનું પેલું મંગળ ગોર દ્વારા વર્તાવે, પણ કેવી રીતે જેને કહેવાય કે રામદેવજી મહારાજ હવે સોરીની માલિકા સુવર્ણાબેનનું પેલું મંગળ વર્તાવવાનું હોય, એટલે આ સમયની માલિકા તમારું જમીનના ભાવ એટલા બની એ તમને બધાને ખબર જ છે. એટલે જે કાંઈ પેલા મંગળની માલિકા દાન આવે એ બધું ભૂમિ તરીકે લેવામાં આવશે. એટલે એક મંગળ ખાલી ન જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે. મારો બાપ સગુણાબેનનું.